લોકસભા ચૂંટણીમાં એનડીએની જીત બાદ નરેન્દ્ર મોદી 9 જૂને સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લઈ શકે છે. પહેલા 8 જૂને શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો હતો. સમાચાર એજન્સીના જણાવ્યા અનુસાર, આ સમારોહ માટે ભારતના પાડોશી દેશોના નેતાઓને આમંત્રણ મોકલવામાં આવશે કે જેમાં શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે, બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના, નેપાળના પીએમ પ્રચંડ અને મોરેશિયસ અને ભૂટાનના નેતાઓનો સમાવેશ થશે. એટલે કે શ્રીલંકાના રાષ્ટ્રપતિના મીડિયા વિભાગે પણ આ વાતની પુષ્ટિ કરી છે. મહત્વનું છે કે ચૂંટણીના પરિણામ બાદ ભારતના પડોશી દેશોના નેતાઓ ઉપરાંત રશિયાના રાષ્ટ્રપતિ પુતિન, અમેરિકાના રાષ્ટ્રપતિ બાઇડન અને બ્રિટનના પીએમ સુનક, માલદીવ, ફ્રાન્સના રાષ્ટ્રપતિ, ઇઝરાયલ અને જાપાનના વડાપ્રધાન સહિત 70થી વધુ નેતાઓ સહિત બધાએ પીએમ મોદીને તેમના ત્રીજા કાર્યકાળ માટે શુભેચ્છા પાઠવી હતી. ભારત સાથેની ભાગીદારીને આગળ વધારવાની આશા પણ વ્યક્ત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.